મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. છેલ્લા અમારા આંગણવાડી બહેનોને છેલ્લા 10 દિવસથી એક જ નંબર પર વીડિયો કોલ આવે છે અને તે ઘણા ખરાબ હોય છે. એકદમ ન્યૂડ વીડિયો કોલ આવે છે અને ગમે ત્યારે રાત્રે, દિવસે, અડધી રાત્રે પણ 12 વાગ્યે, 2 વાગ્યે વીડિયો કોલ આવે છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા માટે જ અમે આજે અહીંયા સાયબર બ્રાન્ચમાં આ ફરિયાદ લઈને આવેલા છે કે એનાથી અમારા ઘર ઉપર બહુ જ ખરાબ અસર થાય છે. કેમ કે અમુક બહેનોના ઘરવાળા એવા હોય છે કે થોડા વહેમાય છે અને એના લીધે ઘરમાં કજિયો કંકાસ વધી ગયો છે. અને બીજું કે આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો અને જે અત્યારે હાલમાં બંધ હાલતમાં છે અને એના સિમ અમે અમારા પર્સનલ મોબાઈલમાં નાખેલા છે અને એ અમારા આઈસીડીએસના નંબર પર આ બધા કોલ આવે છે. અને બધી જ બહેનો અત્યારે 40-50 ઉપર બહેનો પર વીડિયો કોલ આવેલા છે અને એની જાણ અમને એક બેને કરી અને એનાથી અમે ગ્રુપમાં જાણ કરી, ત્યાર પછી ખબર પડી કે બધી બહેનોના કોલ મેસેજ આવવા માંડ્યા કે બેન, અમારા પર પણ આવ્યો, અમારા પર આવ્યા, એવી કરીને અમારી 50થી 60 બહેનો ઉપર આવા વીડિયો કોલ આવેલા છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. પોતાના સગા સંબંધીઓના પણ અત્યારે વીડિયો કોલ આવે છે તો પણ બહેનો ગભરાઈ જાય છે કે કદાચ પેલા કોઈના હોય તો. અને અમારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિને પકડી લેવો જોઈએ અને પકડીને તમે સજા કરવી જોઈએ અને તમારથી સજા ના થાય તો અમારી બહેનોની અંદર તમે એને આપી દો, અમે એનો સારો કરીને ઈલાજ કરીશું. જય હિન્દ.
એક જ નંબરથી કોલ આવે છે કે?
એક જ નંબર પરથી કોલ આવે છે અને ટોટલી બહેનો પર એક જ નંબર પરથી કોલ આવે છે.
કઈ કઈ જગ્યાની બહેનો છે?
અમારે અત્યારે નેત્રંગની બહેનો છે, ભરૂચની બહેનો છે અને ઝઘડિયાની બહેનો છે. તેમાં સૌથી વધારે ઝઘડિયાની બહેનો ઉપર વધારે કોલ આવેલા છે. કોલ આવવાનો સમય બપોરે હોય છે, સવારે હોય છે અને રાત્રે 12 વાગ્યે હોય છે, 1:30 વાગ્યે હોય છે, 2 વાગ્યે કોલ આવે છે અને એની સીધી અસર ઘર સંસાર પર પડેલી છે.